હરે રામા હરે રામા રામ રામા હરે હરે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મંગલ. હાય, કેમ છો બધા? રામાયણ મારી નજરમાં પહેલો મણકો. રામાયણ વિશે હું જેટલું જાણું છું એટલું કદાચ બધા જ જાણતા હશે. મેં કોઈ એની અંદર ખાસ એકદમ એક્સ્ટ્રીમ લેવલે કશું મેં નથી વિચાર્યું, પણ મારો એટલો એક નજરિયો હંમેશા રહ્યો છે કે રામજીએ આવું કર્યું, સીતાજીએ આમ થયું, લક્ષ્મણજીએ આમ કેમ કર્યું, જો આમ હોત તો શું આવું હોત? આવા દ્રષ્ટિકોણ મેં જોયા છે. પરમ પૂજ્ય મોરારી બાપુજી વિશે જ્યારે હું સમજણી થઈ ત્યારે મારા નજરમાં દાદા હોતે તો કેવા હોતે, દાદા હોતે તો મોરારી બાપુ જેવા હોતે. હું આવું એટલા માટે માનું છું કારણ કે એમની દરેકે દરેક રામાયણ અલગ હોય છે. દરેક રામાયણમાં ક્યાંક દશરથજી મહત્ત્વના હોય, ક્યાંક જનકજી મહત્ત્વના હોય, ક્યાંક સીતાજી મહત્ત્વના હોય, અને એ મહત્વતા એમના એમના નજર ઉપર હોય છે. એમના નજરની, એમના મનોસ્થિતિને, એમના ભાવો સાથે રામાયણ જોડાયેલી હોય છે. બસ ત્યાંથી મેં શીખ્યું કે એકચ્યુઅલી રામાયણને પણ સમજી શકાય. રામજી વિશે કહીએ તો રામજીએ અવતાર કેમ લીધો બધાને જ ખબર છે કે રાવણનો અંત કરવાનો હતો. એવું કહેવાય કે રાવણ બ્રાહ્મણ હતા અડધા અને અડધા રાક્ષસ હતા. એની સ્ટોરી હું આટલા એમાં ચોક્કસથી કરીશ. પણ એક એવો ભક્ત કે જેને પોતાની અંદર સમાવી લેવા માટે ઈશ્વરે ધરતી પર માના ખોળામાંથી જન્મ લેવો પડ્યો. આપણે બહુ આસાનીથી કહી દઈએ છીએ, એમાં હું તો ખાસ કહું કે હે ભગવાન, તે આવું કેમ કર્યું, તું મારું આટલું કામ કરશે ને તો હું આમ કરીશ. પણ ખરેખર રાવણ જેવો મહાન ભક્ત કદાચ બીજો કોઈ હોઈ ના શકે, જે મહાદેવનો ભક્ત હતો અને એમનો અંત કરવા માટે વિષ્ણુજી આવ્યા ધરતી પર. રામાયણ જોશો, શ્રીમદ ભાગવત જોશો તો એમાં, હા, અને એની સાથે મહાશિવ પુરાણ જોશો ને તો તમને એક વસ્તુ બહુ સિમિલર દેખાશે. એ દેખાશે કે મહાદેવના ધ્યાનમાં રામજી છે અને રામજીના ધ્યાનમાં મહાદેવ છે.
રામજીના આરાધ્ય દેવ મહાદેવ છે અને મહાદેવના આરાધ્ય દેવ રામજી છે. રામ અને શિવ એક જ છે એવું આપણે માનીએ તો ખોટું બિલકુલ નથી. રામ એટલે કે રાખે, સમજે, રક્ષણ કરે, અને મ એટલે કે માન આપે, મનમાં વસાવે, મન, માનવતા. રામ એટલે કે સત્ય, પ્રેમ, કરુણા છે. મોરારી બાપુજીએ સરસ મજાનું એક સ્લોગન આપ્યું છે. અને સર્વશ્રેષ્ઠ રામની અંદર જ પેલો શબ્દ છે મ, અને મની અંદર આવે છે મર્યાદા, જેનાથી ઓળખાય છે મર્યાદા પુરુષોત્તમ. પુરુષોમાં પણ ઉત્તમ, પણ મર્યાદા પુરુષોત્તમ, કે એમણે એટલા બધા બંધનો પોતાના માટે સ્વીકાર્યા કે જેની કોઈ સીમા જ ના હોય. અને એક ખાસ વસ્તુ છે કે રામ કરે એ કરવાનું અને કૃષ્ણ કહે એ કરવાનું. તમારા અને મારાથી આ બેમાંથી એક બી વસ્તુ કદાચ થઈ નથી શકતી કે રામ કરે એ કરે એ કરો અને કૃષ્ણ કહે એ કરો, એ પોસિબિલિટી આજના સમયમાં કદાચ નથી. પણ રામજીને ઓળખવા હોય તો સર્વપ્રથમ તમે કોને ઓળખશો? હું સખાજી જે કેમેરાની પાછળ છે હું એમને પૂછીશ, કોને ઓળખશો? કોને? બોલો બોલો, વાંધો નહીં તમે.
રામજીને જો ઓળખવા હોય તો સૌથી પહેલાં એમની મર્યાદાને ઓળખવી જોઈએ.
હમ એક્ઝેક્ટલી. આ જવાબની આશા ખરેખર મને નથી, કોઈએ કોઈ અત્યાર સુધી આપી પણ નથી કે મર્યાદાને ઓળખવી પડે. મર્યાદાનો સમાનાર્થી શબ્દ થાય છે બંધન. એક સરળ ભાષામાં કહો તો એક ડબ્બાની અંદર પુરાઈ જવું, એ ડબ્બો જ એમનું આપણું જીવન. મર્યાદા કઈ કઈ વસ્તુમાં સ્વીકારી એમણે? બધું જ એમને આવડતું હતું, છતાં પણ તે બાણથી જ લડવાનું, એક નારીત્વ. જ્યારે એમના પિતા રઘુનંદન જે કહેવાય છે, દશરથ નંદન, ત્રણ ત્રણ માતા હોવા છતાં પણ એમણે જે જોયું છે એ નથી કર્યું. ધારતે તો સીતાજી સિવાય પણ રાજ્યને વધારવા માટે એ કરી શકતા હતા લગ્ન, પણ એક પત્ની વ્રત કોને કહેવાય એ રામજી પાસેથી શીખાય. સારા મિત્ર, સારા ભાઈ, સારા પતિ, સારા પિતા કેવી રીતે બનવું?
એ એનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ છે. મર્યાદામાં બહુ જ બધું ગુમાવવાનું હોય છે. મર્યાદા તમે ઘણું અસમ આંકડા તરીકે સમજો, તમે હજાર વસ્તુ કુરબાન કરશો ને ત્યારે તમને એક વસ્તુ મળશે. એ કરી શકો તો તમે રામને સમજી શકો. રામાયણ દરેક ઘરમાં હોવી જોઈએ એવું એટલા માટે કહે છે કે દશરથજીથી લઈને જે યુદ્ધ કરવા માટે જે વાનર સેના જે આખી એમણે બનાવી હતી ને, એ વાનર સુધીના દરેકે દરેક પાત્રો કંઈક ને કંઈક ધરાવે છે ઉદ્દેશ્ય. તમે લોકો પણ જન્મ્યા છો, હું પણ જન્મી છું, કંઈક તો ઉદ્દેશ્ય હશે તો જ આપણો જન્મ થયો છે, બાકી એમ જ તો કંઈ નથી જન્મ જન્મ આપણે લીધો. એક સરસ મજાનો દોહો છે, મને અત્યારે યાદ નથી આવતો, પણ એક છે કે માનવ કહે હું શું કરું કરતલ દૂજો કોઈ, આ ધર્યા તારા અધૂરા રહે, મારો હરિ કરે સો હોય. માનવ કહે મારા વિના આ ચાલે નહીં આ સંસાર, રામ કૃષ્ણ જેવા હાલી ગયા તો પણ ચાલે છે આ સંસાર. એટલા માટે કે રામજીએ એટલું બધું કર્યું છે ત્યારે આપણે આ સંસારમાં જીવી શકીએ છીએ. આ રામાયણ જે હું તમારા સમક્ષ લાવી રહી છું તો એ આપણી સમક્ષ કેવી રીતે આવી? બે જણાએ રામાયણ લખી છે. એક છે વાલ્મીકીકૃત રામાયણ અને એક છે તુલસીદાસ રચિત રામાયણ. બંનેના પડઘા અલગ છે, બંને પરમ ભક્ત છે રામના. હનુમાનજી જેટલો જ પ્રેમ એ રામને કરે છે. અને અમારે ત્યાં તો એવું માને છે કે તુલસીદાસનો એક બીજો જન્મ છે મોરારી બાપુ, એવું લોકો માને છે. મોરારી બાપુને જોઈએ તો લાગે કે હા, કદાચ વાલ્મીકીજી, તુલસીદાસજી આવા જ હશે. તો હું જે રામાયણને આજે તમારી સમક્ષ લાવીશ એ છે વાલ્મીકીકૃત રામાયણ. હવે આગળ હું તમને વાલ્મીકીજીનું જીવન ચરિત્ર બતાવીશ કે એમણે રામાયણ કેવી રીતે મેળવી અને આપણા સુધી કેવી રીતે પહોંચાડી. રામાયણમાં ઘણા રહસ્યો છે, ઘણા ટર્ન્સ એન્ડ ટ્વિસ્ટ છે, તમને બધાને ખબર જ હશે, પણ છતાંય મારે તમને રામાયણ એટલે કહેવી છે કારણ કે મારે રામનું નામ લેવું છે. બસ, મારે કોઈ બીજો ઉદ્દેશ્ય નથી. બસ હું જેટલો મારા કૃષ્ણને પ્રેમ કરું છું એટલો પ્રેમ રામજીને કદાચ નથી કરતી, તો મારે રામજીને જાણવા છે. જો હું જાણતી જાણવા ઈચ્છતી હોઉં તો સાથે તમને લોકોને પણ જણાવું. મને જેટલું આવડશે એટલું તમને કહીશ. તમને રામાયણ મારી નજરમાં કેવું લાગ્યું ચોક્કસથી જણાવજો. તમને મારા કરતાં વધારે જ્ઞાન મળતું હોય તો એ મને શેર કરજો, હું વધારે જ્ઞાની બનીશ. જ્ઞાની નહીં પણ વાંચવું, સમજવું, સાંભળવું મને ગમે છે, વાંચવું.
તો મારા આ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો ચોક્કસથી કરજો. રામ રામ.